પર નીચે જગ્યા રાખવાની.
જય મહારાજ.
છે જ નાના મોટા છે આવો મને.
શ્રી સંતરામ મહારાજ કી, શ્રી લક્ષ્મણદાસ મહારાજ કી.
શિવે સર્વાર્થ શ્રવણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
હા, ગુડ મોર્નિંગ. અલી, થઈ તો જાય, મારે કાર ચલાવવું મારે ખાલી ઉપર ચડાવવાની તકલીફ હતી.
કે છે હું એમએલએ છું એટલે હું અંદર જવાનો હોય.
આવી ગયો.
હા, મૂકી દે, મૂકી દે. ના માલપુડા ના.
Okay okay.
આજે ગોપાલની બેન છે ને ભાઈ, એમને બાઇકમાં ભાવનાની ખાસ કરી.
નવી ઓફિસ કાર્યાલયનું જે ઉદઘાટન કર્યું, શું કહેશો?
આજે નવી ઓફિસનું અહીંયા કન્ટેનર ઓફિસની અંદર બનાવી છે ઓફિસ અને એનું આજે કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આજે ગણેશ ચતુર્થી છે. ગણેશ ભગવાન આપણી ઉપર સદાય કૃપામાન રહે અને આપણને સતત આશીર્વાદ આપતા રહે એવી શુભકામનાઓ આપું છું. અને ગણેશ ચતુર્થીના તહેવારો દરમિયાન આપણે ખૂબ શાંતિપૂર્વક આ બધા તહેવારો ઉજવીએ અને તહેવારની અંદર વિસર્જન વખતે પણ આપણે ખૂબ ધ્યાન રાખી અને ગણેશજીનું વિસર્જન થાય અને આપણી આ જે આસ્થા ગણેશ ભગવાન ઉપર છે એનું જરાય ખંડિત ના થાય એ રીતના આખું વિસર્જન કરીએ. અને સાથે સાથે આ નડિયાદની ઓફિસ મેં જે શરૂ કરી છે એ લોકોની સેવા માટે વધુ સારી રીતે બધા બેસી શકે, એક સાથે બેસી શકે, વીસ પચીસ જણ એક સાથે બંને ઓફિસની અંદર બેસી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે ને એના કારણે પબ્લિકને બહાર બેસવું ના પડે અને કોઈ મુશ્કેલી ના થાય એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને આમ તો મને ટેવ બહાર જ ખુલ્લામાં જ બેસી અને લોકોને સાંભળવાની છે, એટલે લોકો પણ હવે ટેવાઈ ગયા છે અને જે કોઈ આવે એ હું બહાર જ બેઠો હોઉં એટલે જાહેર જનતાને કોઈ પણ જાતના જાતિ કે જ્ઞાતિના ભેદભાવ વગર હું સતત મળતો આવ્યો છું અને મળતો રહેવાનો છું. હું અવેલેબલ હોઉં એટલે લગભગ બહાર હિંચકા ઉપર જ બેઠો હોઉં છું. એ પ્રમાણે મારી ઓફિસ જે કાર્યરત કરી છે એ લોકોની સુવિધા માટે મેં કરી છે.